જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. ને આજે વિચાર એવો છે કે ક્યાંક મંદિરે જાય. મંદિરમાં એવું છે કે ગતરડમાં જવાનો વિચાર છે અને તે પૌરાણિક મંદિર છે, બહુ જૂનું મંદિર છે અને પહાડોની વચ્ચે આવેલું છે. તો ચાલો અહીંયા જઈને તમને દર્શન કરાવું અને હું પણ કરું દર્શન. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે પોગવા આવ્યા છીએ. આ એનો આજુબાજુનો ખાલી નજારો જુઓ તમે, કેટલો મસ્ત છે, શાંત જંગલ, પહાડ. તો ચાલો હવે મંદિર આવી ગયું છે, મંદિરમાં જઈને તમને દર્શન કરાવું અને હું પણ કરી લઉં. કરી લ્યો મિત્રો દર્શન. જય ગતરાળમાં. આવું મંદિર છે ને બાજુમાં એક હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પણ તમને દર્શન કરાવું. આવો નજારો બહારથી આવું દેખાય છે, એકદમ શાંત વાતાવરણ છે. અહીંયા બાજુમાં પાછા હનુમાન દાદા બેઠા છે આ મંદિરમાં. ચાલો એમાં પણ લઈ જાઓ તમને અને દર્શન કરાવું. તો કરી લો મિત્રો દર્શન હનુમાન દાદાના. આ દાદાનું નામ ગઢિયા હનુમાન દાદા કહેવાય છે. અને અહીંયા દીપડા તો રહે જ છે જંગલમાં, અને પક્ષીમાં ઘણા બધા રહે છે. આવું કંઈક નજારો છે આજુબાજુનો, જુઓ તમે, એકદમ શાંત વાતાવરણ છે.
જુઓ ખાલી નજારો જુઓ તમે, શાંતિવાળો, આરામવાળો. તો જરૂરથી કહેજો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો. જય દ્વારકાધીશ, જય માતાજી.